ધારાસભ્ય કુમાર કાનાડી પોતાના પત્રોને લઈને સતત ચર્ચામાં રહેતા હોય છે ત્યારે ફરી કુમાર કાનાળીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે જેમાં આ વખતે તેમણે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા જે માંગ કરવામાં આવી છે તેનું સમર્થન કર્યું છે જેમાં તેમણે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા બાબત માંગ કરવામાં આવી રહી છે રમણલાલ વોરા દ્વારા માંગ કરવામાં આવી છે કે લગ્ન નોંધણીમાં પતિની સહી ફરજિયાત કરવામાં આવે જેથી આ મુદ્દે ફરી ચર્ચા શરૂ થઈ છે ત્યારબાદ રમણલાલ વોરાના સમર્થનમાં કુમાર કાનાડી આવ્યા છે તેમણે રમણલાલ વોરાની માંગને સમર્થન આપતા કહ્યું કે આ ખૂબ જરૂરી છે કે લગ્નમાં પિતાનું પણ સમર્થન જરૂરી છે કુમાર કાનાડીએ કહ્યું કે લગ્ન નોંધણીમાં દીકરીઓને ભોળવીને સહી કરાવી લેવામાં આવતી હોય છે જેથી તેના પિતાની સહમતી ફરજિયાત કરવામાં આવે તો લવ જિહાદ સહિતના કિસ્સાઓમાં ઘટાડો થઈ શકે છે જેથી કરીને પિતાની સહેમતી ફરજિયાત કરવામાં આવે તો આ મુદ્દે ખૂબ ઘટાડો થઈ શકે છે જેથી કાયદામાં ફેરફાર જરૂરી છે પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનની શ્રી રમણભાઈ વોળા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીના પત્ર લખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે કારણ કે અત્યારે છોકરા છોકરીઓને ખાસ કરીને છોકરીઓ દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને લાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે પછી જેહાદ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કળ બની જાય છે તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો રમણભાઈ વોરા સાહેબે જે કરી છે એ વાત સાથે હું બિલકુલ છું સરકારે આમાં ગંભીરતા પૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદામાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું રિપોર્ટર હિતેશ પ્રજાપતિ જનાદેશ ન્યૂઝ સુરત